જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થવું માત્ર એટલે મોક્ષ નથી. મોક્ષનો એ અર્થ પણ થાય કે ઈચ્છાઓ, કામનાઓ અને કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષ્યા, અહંકાર, નિંદા આદિથી મુક્ત એટલે પણ મોક્ષ. શાશ્વત શાંતિ અને ઈશ્વરની સાથે એકતા જે આત્મા પરમ તત્વની સામે મળે છે અને સાચા અર્થમાં આનંદ અને જીવનમાં પરમાનંદનો અખંડ અનુભવ એટલે મોક્ષ. આ દેહ પડે ત્યારે જ મોક્ષ મળે? તો ના, એવું નથી. છતે દેહે જ મોક્ષ છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર રૂપી જે 24 તત્વો છે એ પરમ તત્વમાં સમાહિત થાય અને અંતઃશત્રુથી મુક્ત થઈ અને આઠે પહોર સ્વરૂપનો આનંદ વર્તે એટલે પણ મોક્ષ. સાંસારિક ઈર્ષા અને સુખ દુઃખથી મુક્ત એટલે મોક્ષ. મોક્ષ માર્ગ એટલે આધ્યાત્મિક માર્ગ. આલોકની તમામ પ્રકારની માયાથી મુક્ત એટલે મોક્ષ. મનુષ્ય જીવન છે તે મોક્ષ મેળવવા માટે મળ્યું છે, માટે મનુષ્ય જીવનને ખોટી